પાટણની સૌપ્રથમ સીબીએસઈ માન્યતા પ્રાપ્ત ઓક્સફર્ડ ઇંગ્લિશ સ્કૂલે શિક્ષણની સાથે સાથે બાળકોમાં સંસ્કારોનું સિંચન અને તેઓની સુષુપ્ત શક્તિઓને નિખારી પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લામાં આગવી ઓળખ ઊભી કરી છે. ઓક્સફર્ડ ઇંગ્લિશ સ્કૂલનો 18મો વાર્ષિક ઉત્સવ 2023 વસુંધરાની થીમ સાથે શનિવારની ઢળતી સંધ્યાએ સ્કૂલ કેમ્પસના વિશાળ મેદાનમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી અને ઓક્સફર્ડ સ્કૂલના પ્રણેતા કેસી પટેલ સહિતના મહાનુભાવોની ખાસ ઉપસ્થિતિમાં યોજાયો હતો. ઓક્સફર્ડ ઇંગ્લિશ સ્કૂલના 18મા વાર્ષિક ઉત્સવ પ્રસંગે ઉપસ્થિત રહેલા મહાનુભાવોને સ્કૂલના સંચાલક જગદીશભાઈ કથુરિયાએ શાબ્દિક સ્વાગત કરી આવકાર્યા હતા. વસુંધરાની થીમ આધારિત ઓક્સફર્ડ ઇંગ્લિશ સ્કૂલના 18મા વાર્ષિક ઉત્સવ પ્રસંગે ઉપસ્થિત રહેલા ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ સ્કૂલની શિક્ષણ ક્ષેત્રની સાથે સાથે વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને નિખારવા વર્ષ દરમિયાન કરાતી જુદી જુદી પ્રવૃત્તિને સરાહનીય લેખાવી વાર્ષિક ઉત્સવ પ્રસંગની શુભેચ્છાઓ પાઠવી હતી. ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી અને ઓક્સફર્ડ ઇંગ્લિશ સ્કૂલના પ્રણેતા કેસી પટેલે પણ સ્કૂલમાં શિક્ષણની સાથે સાથે બાળકોને અન્ય પ્રવૃત્તિઓ દ્વારા વિકાસની ક્ષિતિજ તરફ લઈ જવામાં મહત્વનું યોગદાન આપી રહેલા સ્કૂલના સંચાલક અને ટ્રસ્ટી મંડળ સહિત પ્રિન્સિપાલ જોઈન સર અને તેમના ધર્મપત્ની યામિનીબેનને વિશેષ રૂપે સન્માનિત કરી બિરદાવ્યા હતા. વસુંધરાની થીમ પર ઓક્સફર્ડ ઇંગ્લિશ સ્કૂલના આયોજિત વાર્ષિક ઉત્સવમાં શાળાના બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો.